રઘુવંશી લોહાણા જ્ઞાતિના સારસ્વત બ્રાહ્મણ. આજ રોજ આપ નિહાળી રહ્યા છો જલારામ ભક્તિધામ ઝાંઝરડા રોડ બાયપાસ ઉપર જલારામ મંદિરના આંગણે આ ચોથી વખત, આની પહેલા 638 લોટા માતાજીનું અહીંયા આયોજન કરવામાં આવેલું. આજ રોજ 218 લોટા માતાજીના આપ દર્શન કરી રહ્યા છો. બપોરે 2000 ગોરણીની પ્રસાદી, દરેક ગોરણીના અંગૂઠા ધોવાના, ચાંદલો કરવાનો અને સમૂહ માતાજીનું આયોજન એટલા માટે કરવામાં આવે છે કે ઘરે આ ખર્ચ નાની વ્યક્તિને ન પરવડે તો અહીંયા 1100 રૂપિયામાં જ ખાલી 14 ગોરણી, એનો પરિવાર પ્રસાદ લઈ જાય. પૂજાપા સાથે માતાજીની પૂજન કરાવવામાં આવે છે, શણગારીને આ રીતે દર્શન કરાવવામાં આવે છે. અમે ત્રણેય ભાઈઓ, હું કેતનભાઈ, નાના ભાઈ આનંદભાઈ અને એનાથી નાના મેહુલભાઈ દ્વારા આ સુંદર મજાના માતાજીના સ્વરૂપના દર્શન કરી રહ્યા છો. અને આજરોજ પ્રસાદીનો કાર્યક્રમ પણ ચાલુ થઈ ગયો હોય. બપોરે 2000 ગોરણી પ્રસાદી લેશે અને સાંજે 6 થી 7:30 જલારામ બાપાના ગુણગાન ગાન સાથે 6 થી 7:30 એક ભવ્યથી ભવ્ય મહાઆરતી 218 દીવડાની કરાવવામાં આવી રહી આવશે. આવી જ રીતે આપને ત્યાં આવતા શ્રીમદ ભાગવત સપ્તાહ, સંગીતમય વાસ્તુ, યજ્ઞ, નવચંડી અને કોઈ પણ કાર્યમાં આપને અમારી હાજરી અને શાસ્ત્રોક્ત વિધિ દ્વારા પૂજા કરાવી હોય તો આપ અમારો સંપર્ક સાધી શકો છો. ભવ્યથી ભવ્ય જે ઊભા માતાજીના આપ દર્શન કરો છો એ માતાજી આપણા બેડા ઉપર શણગારવામાં આવ્યા છે. ઉપર સૂર્યનારાયણનો રથ, જે ઘરે માતાજીના મઠ શણગારો એ બે મઠ અને એની આગળ બે માતાજી, એની આગળ બે પૂજા માટે બે જગ્યાએ સૂર્યનારાયણનો રથ ચાર ઘોડાના સથવારે આપણે આ દર્શન કરી રહ્યા છીએ. અને આપણે ત્યાં આવતા સુંદર મજાના મનોરથ માટે આપ અમારું mobile number, visiting card, address, phone number મેળવી શકો છો. મા ભગવતી રાંદલ ના 218 માતાજી સ્વરૂપ આપ અહીંયા દર્શન કરી રહ્યા છો. જલારામ ભક્તિધામ દ્વારા અવારનવાર આવા નવા સુંદર મજાના કાર્યો થતા આવે છે, થતા રહેશે અને અમે પણ એમને પૂર્ણ સહયોગ આપીએ છીએ આ કાર્યમાં. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, રાધે રાધે. અમારા યુટ્યુબ ચેનલના દરેક યજમાનોને અમારી યુટ્યુબ ચેનલ shastri Shri Mehul bhai Perani, જેની ઉપર આપ મારી તમામ પ્રકારની ભાગવત કથાઓ, મારા કાર્યક્રમ નિહાળી રહ્યા છો.
સહયોગ આપતા રહો છો. તો આજે પણ આવો યુટ્યુબ લાઈવ જલારામ ભક્તિધામ મંડળ નામને 218 લોટા માતાજીની ભવ્યથી ભવ્ય ઝાંખી, shashtri Shri Ketanbhai Perani, Mehulbhai Perani, Anandbhai Perani, પુષ્ટિમાર્ગી ભાગવત કથાકાર અને આપણે ત્યાં આવતા સુંદર મજાના કાર્યક્રમો ધાર્મિક શાસ્ત્રોક્ત રીતે સંગીતમય સાથે ભાગવત કથાથી લઈ કરાવવા માટે આપ અમારો સંપર્ક સાધી શકો છો. જય જલારામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.